છે.
આખી માર્કેટ
દરરોજ ભરાય 1 વાગ્યા લગી.
1 વાગે લગી દરરોજ ભરાય. વાહ. હવે દીદી જો આદુ લીધું છે, હવે આ ભીંડો લે છે. જો આદુ તો લઈ લીધું, આ ભીંડો
હા, એ લઈ લે, ખાઈ લે, ફોટો પાડી લે, લઈ.
આલ્યો તરબૂચ વાળી અડધે અહીં પેટો થઈ ગયું છે. દીદીને મારે જો હેરાન કર્યા ને 2 વાગે 2:30 વાગે. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો આપણે થોડુંક લેટ ઉઠાઈ ગયું છે અને જો અત્યારે પ્રિન્સભાઈ રિસેસ પડી છે, આવ્યા છીએ. કા પ્રિન્સ, ક્યાં ભણવા જાવ? નિશાળનું નામ શું? શું?
શ્રી જાળિયા પ્રાથમિક શાળા.
સી આકોવાળી જાળિયા પ્રાથમિક શાળા, એવું છે ને? વાહ, આમાં રોકીને ચોકડી રમાડે છે. બાય બાય. અને આપણે થોડો કરી લઈ નાસ્તો મિત્રો, તો મસ્ત અત્યારે કરી દીધો છે. બાય દીકા, હાલ જોઈએ હમણાં. શું નામ છે આનું? રોકસ્ટાર નામ રાખો, રોકસ્ટાર. નાસ્તામાં શું છે? જો દૂધ છે. એ લે દૂધ ઢોળાઈ, એ ઢોળાઈ ગયું યાર. મસ્ત બ્રેકફાસ્ટ નાસ્તો થઈ ગયો છે. હે રુદ્રભાઈ, અહીંયા અહીંયા બધાને ગુડ મોર્નિંગ કે જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તમે તો વાડીએ જવું છે, હાલો ખડબર લેતા હોય પછી આપણે જવાનું છે પાલીતાણા છે થોડું કામ અમારે જવાનું છે પાલીતાણા. આમની ગાડી જો આ ભંગાર કરી નાખી છે, આ રિપેર કરાવતા નથી, રિપેર કરાવવાની છે થોડી. વાડીએ પૂરી ગયા ત્યાં જો અમારે દેવાંશુ જો થોડા થોડા એવું છે. હું દેવાંશુ શું ખાછો? સેવડી. ચાલો ચા પાણી પીવા, હાલો ચા પાણી પીવા એમ કે છે મારે.
પપ્પા આઈ.
પપ્પા એ તો મિત્રો મારે જાવ પાલીતાણા એટલા માટે દીકા પાલીતાણા જવાનું છે મારે.
ખસા પીન આવ.
મોડું થાય, લેટ થાય, લેટ થાય, લેટ થાય.
નો મોડું. ખસા પીન આવ.
મિત્રો આ દેવાન છે મારે છે ને નાનો દીકરો પણ કે હાલો ને હાલો ને હાલો, હવે જવું પડશે. શું કરશું કાળું?
બસ કામ કરશે.
કામ કરશું? શું કામ?
પાણી વાળવાનું છે.
પાણી ચાલુ કરી દીધું? વાહ, હવે કાળું પાણી વાળે છે. અને થઈ ગયો ઘેટો. હા મિત્રો, મારા પ્રિય મને બહુ ગમે. જો કેવો લાગે પ્યારો પ્યારો નવરે એવો તો હે
નવડાવ્યો.
ગ્રીનરી જો,
ગ્રીનરી, જો ગ્રીનરી. શોર્ટ નું કોણ ઝટકા બટકા.
બંધ.
મિત્રો આ સાઈડ એરિયો છે ને ખારસો એરિયો કહેવાય ને, અહીં બહુ રોજાડા ને ઊભો આવે ઢોર, એટલે છે ઝટકા શોર્ટ મૂકવો પડે તો તોડીને બોડીને આવે કા એ રે.
હા, ચાલુ છે.
એમની એક મિનિટ રહેવાનું છે.
એક મિનિટ રહેવાનું છે, પછી ક્યાં જવાનું છે?
ઘરે
આહો હાલો, દીદી પાસે આવી ગયા. દીદી તો કે હવે ચા પીને જવા, ચા પીતા તો પ્રાણ પાવાનું છે. બોલો, જવો તો ખરા તમે કેવા કેવા મારે શું કરી લેવું હવે?
તો સા નો પીવી? તું ચા રોજ આવે મને
મિત્રો થોડીક, મિત્રો દીદી થોડાક બસ 1 સેકન્ડ. હાલો મિત્રો, ચા પીતા નથી પણ પરાણે પીવા છે.
ચા પીવા.
કાલે ઓલા ભૂપત દાદાએ પરાણે પાઈ દીધો મને ચા. પછી હેલ્ધીમાં તો સારી નહીં, આપણે ઇન્ડિયામાં બહુ બધું પીવે ચા, પીણા છે આપણે ઇન્ડિયાનું.
તો પીવી જ પડે ને રોજ.
મિત્રો જો કાળુ એ પાણી વાળે છે મસ્ત. એ કાળુ, હાથ ઊંચો કરો તમારો. તો મિત્ર ના ચાલો, હું જાઉં છું, મારે પાલીતાણા જવું કામ છે. વાડીથી વ્યવ છે અને જો દેવાંશીને લેતો આવ્યો છું સાથે, એ કે મારે આવવું છે. હા, ત્યાં અમે જોઈએ છે પાલીતાણા ખરીદી કરવા, બધું કામકાજ કરવા, આમની ગાડી જ રિપેર કરવા. કા
ગાડી રિપેર કરવા.
હા, પણ ભાગતા ક્યાં જાવ છે? એટલી ઉતાવળ ક્યાં છે? ફાઇનલી પૂગી ગયા છે ક્યાં? પાલીતાણા. અને દીદી જો આ જો પેલા પૂગ્યા છે, આ શાકભાજી ને એવું લેવા, શું લે શું ખબર હવે. હું તો અહીંયા જાઉં છું. તો આ બધું ખરીદી છે, આ દ્રાક્ષ લેવાની છે. તો હવે દીદી જો આદુ લીધું છે, હવે આ ભીંડો લે છે. જો આદુ તો લઈ લીધું, આ ભીંડો લઈ લ્યો હાલો ફટાફટ. મિત્રો હવે છે ને દીદી કે ખજૂર લેવી છે. કેટલું લેવું હવે?
કિલો.
હજી વસ્તુ કેટલી લેવી છે?
ઘટી લઈ આવી ત્યાં લઈ લઈ.
હાલો મિત્રો, આજ બધું લઈ જ લેવું દીદી. હાલો ખજૂર લેવી છે, સિંગ ભજીયા લેવાના છે. રમત કરું મિત્રો, ખજૂર લઈ લીધો મસ્ત, લઈ લે ફટાફટ. આ બધું છે ને આમ માર્કેટ જ છે, આખી માર્કેટ
માર્કેટ છે. દરરોજ ભરાય 1 વાગ્યા લગી.
એક વાગે લગી દરરોજ ભરાય.
પછી પૂરી થઈ જાય.
વાહ
માર્કેટ દરરોજ ભરાય 1 વાગ્યા લગી.
સરસ.
પાલીતાણા.
પાલીતાણાની આમ જો ડુંગર બતાવે. ફુલેવર જો પાછી ફુલેવર આવ્યો, દીદી કે ફુલાવર લઈ લો. હાલો લઈ લો ફટાફટ. હાલો દીદી શું લેવું હજી, શું લેવું છે? આવી તો લીધો છે મિત્રો. જો આ મિત્ર અમારે વેચે છે, ભણવાનું જતો પણ વેચે કામે ચડી ગયો છો. હાલો હાલો લઈ લો, હાલો બરોબર નીકળી જવાનું કીધું. હાલો મિત્રો, મને તડકો લાગે, મેં તો બાંધી દો રૂમાલ કરો.
કોથમરી લેવા જવાનું.
તો મિત્રો હજી દીદીને ખૂટતું નથી અને અમે અહીંયા એવા કામ એક ધાર્યું થયું એ બધું એપ્રિલ ફૂલ થઈ ગયું છે. આજ ફર્સ્ટ એપ્રિલ ફૂલ છે. આ હું એપ્રિલ ફૂલ કરતા હાલો તમે હે?
એપ્રિલ ફૂલ મહિનો છે એટલે એપ્રિલ ફૂલ જ થાય.
એ તો વાત છે. જાઓ લેતો મેથી. હવે થાકી ગયા મિત્રો, જે કામ કર્યું થયું નહીં હજી, હવે કેદી થાય શું ખબર. એવું તાવી તો લીધો મિત્રો. તો આમ આપણે બનાવવાનું છે શું? પેંડા. કેદી બનાવવાના? ભેંસ આવે ત્યારે. તો મિત્રો હાલો જો ખરીદી કરવી તો પાલીતાણા કાંઈ ઘટે નહીં. તો મસ્ત બધી માર્કેટ છે, ખરેખર ખરીદી લ્યો. લેવાઈ ગયું? આ લઈ લ્યો. આ
હા, એ લઈ લે, ખાઈ લે. મોટા કરી લે.
આલ્યો તરબૂચ વાળી. એ ખાવું લઈ આ લંગાય છે જો, આ ખાવું છે ના પાડે મિત્રો, મૂકી દો તો દેખાડવા માટેનું છે સ્પેશિયલ. હાલો મિત્રો, હાલો તડકો બહુ થઈ ગયો છે હવે. સોડા બોડા લાવો ભાઈ. નથી હાદી લેમન ભાઈ નહીં ભાઈ, સિંગકોલા છે ના નથી. હાલો ફટાફટ પી લઈએ, નીકળીએ ઘર બાજુ. તો મિત્રો સમજો અડધે અહીં પેટ્રોલ થઈ રહ્યું છે. દીદીને મારે જો હેરાન કર્યા ને 2 વાગે 2:30 વાગે. હાલો મિત્રો ધક્કો મારા હું ઘડી. હાલો મારી વારી. હાલો એમને તો સારું, એમને તો મજા બેહવાની. હે મિત્રો એમાં પેટ્રોલ થઈ રહ્યું, ભૂલાઈ ગયું એમાં નાખવાનું. ચાલો ફાઇનલી દુકાને આવી ગયા. થોડી હારી મસ્તી પેટ્રોલ મળી ગયું છે મિત્રો, નાખી દઈએ જો ફટાફટ. થાકી ગયા તડકાના. જો મિત્રો હાલો ફાઇનલી ઘરે આવ્યા, થોડો ફ્રેશ થયા તડકાના. હાલો દાળ ભાત રોટલી તરબૂચ, પ્રિન્સભાઈ રુદ્રભાઈ દેવાંશી બધા દાળ ભાત ખાય છે. હાલો આપણે પણ ખાઈ લઈએ. એવું કોલેજ નીચે કોલેજે શું સ્કૂલથી એવું? વાહ, ક્યારે આવો? હમણાં 11 વાગે. મિત્રો હાલો અત્યારે છે ને પોપૈયું પાડું છે આપણે.
પપૈયું.
આ બધા છોકરાઓ નાના નાના નામ ધોન ફ્રેશ થઈ ગયા છે, નાના ઢીંગલા ઢીંગલીઓ જો. અને હે પ્રિન્સભાઈ રુદ્રભાઈ આ બાવલી જો, આમ આમ કઈ વાહ હા ટન ટન કરતા.
એ ઓલું પાકું છે ને પણ
તો મિત્રો પપૈયા અહીંયા છે, તો અહીંયા છે.
કેવડો એવડો જો એમની પપૈયો એવડો કોઈ દી જોયો એમ.
કેવડું પાડવું છે આપણે પપૈયું? કેવડું મોટું સમજો ખરા, મોટો પપૈયો છે. બે છે. અમારે તો પપૈયા કાંઈ થતા જ નથી, ઘરે છે પણ થતા નથી. જો મિત્રો પપૈયું ઉપર છે, ભાડે છે ઓલો જયદીપ.
ઓલી ઘેરે માથા ઉપર
ખેંચી લે ખેંચી લે. હાલો પપૈયું માથામાં આવે ભાઈ.
ઓલી વખતે માથા ઉપર મારા માથે પણ
યો ક્યાં ગયું? જોયું જોયું મિત્રો.
ઉપર ઉપર હજી લે. હા બસ હજી ઉપર, હા બસ હજી થોડુંક જાય.
હા બસ ના પાડ પાડ પાડ. બસ ચડાવી તો ખરા ને, ચડાવી. હા હા એવું તો મિત્રો આવા આપણે દેખાતું બાવલી.
અડું ખાયલું છે.
વાહ, આ કોણ ખાઈ ગયું?
ખિસકોલા હોય, ઉંદરડા હોય.
હજી એક દી પર રાખું તો મેક દે દીકરા.
પકડ હાલ દીકા.
લઈ લે લે, એક જ પડે. પડી ગઈ.
ઓય, આ કોણ આવ્યું? WWE માં જ આવું છે?
અરે.
આ નહીં હાલે ભાઈ WWE. આવ્યા દેવાંશી? અરે મેં કીધું તો ખરા આપણે દુકાને.
નથી આવ્યા, મેં જોયું.
April fool, April fool, April fool.
કાંઈ નથી હો, કાંઈ નથી.
અરે દેવાંશી, હા તો કાશીડો છે તો. એપ્રિલ ફૂલ. કોને ખબર?
તારી એ
તો દીદીએ બનાવે છે રોટલી બાજરાની, ઘઉંની. ચાલો મળે એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્રો, bye bye. April fool, bye bye. Subscribe કરો, બાય બાય.